તાપી જિલ્લાના વ્યારા તાલુકાના બોરખડી ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મોટા પાયે ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થયાના આક્ષેપોએ ખળભળાટ મચાવ્યો છે. બે અલગ અલગ લાભાર્થીઓને મળવાપાત્ર આવાસના હપ્તા અન્ય વ્યક્તિઓના ખાતામાં જમા થઈ ગયા હોવાનો મામલો સામે આવતા વહીવટી તંત્રની ભૂમિકા અને જવાબદારીઓ પર ગંભીર સવાલ ઊભા થયા છે. પ્રથમ કિસ્સામાં બોરખડીના સુનીતાબેન અજીતભાઈ ચૌધરીનો આવાસ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં મંજૂર થયો હતો. જો કે તેમના જ નામની સરપંચ સુનીતાબેને લાભાર્થીના નામનો દુરુપયોગ કરીને આવાસના બે હપ્તા પોતાના ખાતામાં જમા કરાવી દીધા હોવાનો આક્ષેપ છે. લાભાર્થીના જણાવ્યા મુજબ તેમના કાચા ઘરનો ફોટો લેવાયા બાદ પણ સરપંચે તેમના પતિનો ફોટો કોઈ બીજા મકાન સાથે મૂકીને આ કૃત્ય આચર્યું હતું. આ અંગે સુનીતાબેને તાલુકા અને જિલ્લા કક્ષાએ લેખિત રજૂઆત કરી હોવા છતાં કોઈ સંતોષકારક કાર્યવાહી થઈ નથી. આવા જ એક બીજા કિસ્સામાં સંગીતાબેન રવિન્દ્રભાઈ ચૌધરીનો આવાસ પણ બે હજાર બાવીસ ત્રેવીસમાં મંજૂર થયો હતો, પરંતુ તેમને હજુ સુધી એક પણ હપ્તો મળ્યો નથી. તાજેતરમાં તાલુકા કક્ષાએથી આવેલી તપાસ ટીમના માધ્યમથી તેમને જાણ થઈ કે પ્રથમ હપ્તાની રકમ કોઈ અન્ય વ્યક્તિના ખાતામાં જમા થઈ ગઈ છે. આ ગેરરીતિ મામલે તંત્રના અધિકારીઓ દ્વારા કોઈ જવાબદારી નક્કી કરવામાં આવી નથી. હાલમાં તાલુકા કક્ષાના વિસ્તરણ અધિકારી અને તત્કાલીન ગ્રામ સેવક સહિતની ટીમ ગ્રામ પંચાયત ખાતે તપાસ માટે ગઈ હતી. આ ટીમ દ્વારા બંને લાભાર્થીઓને બોલાવીને સમાધાન કરાવવાના પ્રયાસો કરવામાં આવ્યા, જે આ મામલો રફેદફે કરવાનો સ્પષ્ટ સંકેત આપે છે. આ સમગ્ર મામલે જિલ્લા આવાસ યોજના કોઓર્ડિનેટર કેવિન ગામિતનો સંપર્ક કરવામાં આવ્યો હતો, ત્યારે તેમણે જણાવ્યું હતું કે હું જે તે સમયના ગ્રામ સેવક હિરલબેનને આ અંગે બોલાવીને ખુલાસો માંગ્યો હતો, ત્યારે તેઓએ જણાવેલ છે કે સરપંચે અમને ગેરમાર્ગે દોરેલ અને અન્ય કોઈ સુનીતાબેન અજીતભાઈ ચૌધરી નામના વ્યક્તિ ન હોય અને એ અમે પોતે જ છે તેમ કહીને આવાસનો લાભ લીધો હતો અને આ મામલે ગેરરીતિ થઈ છે તે સ્પષ્ટ છે. અમે લાગતા વળગતા અધિકારીઓને નોટિસ આપવાના છે, ત્યારબાદ આગળની કાર્યવાહી થશે. તેમજ અમને પણ તાલુકા કક્ષા દ્વારા અંધારામાં રાખવામાં આવ્યું હોય તેવું કહી શકાય છે. તાલુકા કક્ષાના અધિકારીઓ દ્વારા માત્ર આ સમગ્ર ઘટનાને સમાધાન કરાવીને વીંટો વાળવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, પણ કોઈની જવાબદારી નક્કી કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં તાલુકા કક્ષાની ટીમનો પન્નો ટૂંકો પડી રહ્યો છે અથવા તો હાથ ધ્રુજી રહ્યા હોય તેવું જણાઈ રહ્યું છે, અથવા તો તેઓ પોતાનો ભ્રષ્ટાચાર કે કૌભાંડ કે ગેરરીતિ સંતાડવાના પાંગળો પ્રયાસ કરી રહ્યા છે. આ અધિકારીઓ દ્વારા મનમાની કરીને એક ગેરરીતિ છુપાવવા માટે ફરી બીજી ગેરરીતિ કરવાનો વિચાર કરાઈ રહ્યો હોય તેવું જણાય છે.
કારણ કે તેઓ એક ભોગ બનેલા લાભાર્થીને નવો આવાસ આપવાની વાત કરી રહ્યા છે, જ્યારે નિયમ મુજબ જો આધાર કાર્ડનો ઉપયોગ થઈ ગયો હોય તો તે વ્યક્તિને વીસ પચીસ વર્ષ સુધી કોઈ લાભ મળી શકતો નથી. આ બાબતથી તંત્રની મનસ્વી કાર્યવાહી સામે સવાલો ઊભા થયા છે. કહેવાય છે કે એક ભૂલને સંતાડવા અનેક ભૂલો કરવી પડે છે. તે જ રીતે ગેરરીતિનો ભાંડો ફૂટતા એ ભૂલને સંતાડવા માટે અધિકારીઓ સમાધાનના નામ પર અનેક ભૂલો કરવા જઈ રહ્યા છે, પણ કોને બચાવવા આ પ્રયત્નો થઈ રહ્યા છે તે સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે.
જી, તમારું નામ?
સંગીતાબેન રવિન્દ્રભાઈ ચૌધરી.
તમે કયા ગામમાં રહો છો?
બોરખડી.
જી, આપને આવાસ યોજનાની અંદર બે હજાર ત્રેવીસમાં લાભ મળ્યો હતો?
ના, નથી.
એ લિસ્ટમાં નામ છે ખરું તમારું?
હા હા છે.
લિસ્ટમાં નામ છે પણ લાભ મળ્યો એનું કારણ શું છે?
નથી. એનું કારણ તો હવે અમને ખબર નથી, પણ અમને જયારે તાલુકામાંથી ઘર જોવા આવ્યા ત્યારે અમને ખબર પડી કે તમારું આવાસ મંજૂર થયેલું છે એમ.
જે તાલુકામાંથી જે ટીમ અહીંયા તપાસ માટે આવી હતી તેમના દ્વારા શું જણાવવામાં આવ્યું હતું?
તેમણે તો કઈ નથી કીધું કે કોઈ સંગીતાબેન બીજી હશે તો અમે ફરી પાછા તમને જણાવીશું એમ.
એટલે તમારા નામ સંગીતાબેન રવિન્દ્રભાઈ ચૌધરી છે, પણ તેઓએ અન્ય કોઈ સંગીતાબેનના નામ ઉપર પૈસા નાખી દીધા છે એવું તેઓ જણાવે છે.
હા. હા. હા, અત્યારે.
તેઓ હા, તેઓ દ્વારા તમને કોઈક માહિતી આપવામાં આવી છે કયા બેંક ખાતામાં ગયા કે કઈ?
હા, અમે અમને જયારે બીજી વખત આવ્યા ને વ્યારા તાલુકામાંથી, ત્યારે કીધું કે તમે વ્યારા આવજો અગિયાર નંબર પર.
હા
તો અમે ગયા તો ત્યાંથી અમને એનો ખાતા નંબર પણ આપેલો છે અમને.
જી, આ અંગે સરપંચને તે બધાને જાણ છે ખરી?
સરપંચને એ લોકોને જાણ હતી પણ અમને નહીં ખબર કરેલી.
સરપંચ લોકોને પહેલાથી જ જાણ હતી કે આ રીતેની ગેરરીતિ થઈ છે.
હા હા હા.
સરપંચશ્રીએ અન્ય કોઈ બિનના કાગળિયા લઈને એના ખાતામાં પૈસા નખાવ્યા.
હા હા, એવું કરેલું છે.
તો અન્ય કોઈ બેન જોડે તમારી કોઈ ચર્ચા થઈ હતી?
ના ના, કોઈની જોડે નથી.
સરપંચ જોડે ચર્ચા થઈ તેમાં સરપંચ બેને શું જણાવ્યું છે?
સરપંચ બેન નથી, પેલા દિનેશભાઈ છે કે નહીં તે.
ઉપ સરપંચ.
હા હા, તેમની જોડે વાત થયેલી છે.
હા
તે કે કે પેલા બેન જોડે હું વાત કરી લેવા જેના ખાતામાં પૈસા છે તે, પછી હું તમને કેવા એમ કીધું, પણ સરપંચે પછી પાછો જવાબ નથી આપ્યો.
હા, નથી આપ્યો.
ના ના.
જી, તમને આ અંગે સરકારી અધિકારીઓ દ્વારા જાણ કરવામાં આવે છે કે તમારું આવાસ આવ્યું છે, બરાબર?
હા હા.
પછી એને તપાસ માટે તમે ત્યાં જાઓ છો તો ત્યાં કેટલા હપ્તા પડી ગયેલા છે અત્યાર સુધી?
હા હા. એક જ પડેલો છે એમ કીધું.
એક જ હપ્તો કેટલા રૂપિયાનો?
હા, એક ત્રીસ હજાર.
ત્રીસ હજાર, જેની અત્યાર સુધી તમને કોઈ ભરપાઈ કરવામાં આવી નથી.
હા. નથી નથી.
જી, એટલે આ સમગ્ર પ્રકરણ કેટલા સમય પહેલા સામે આવ્યું છે?
આ જૂન મહિનામાં.
જૂન મહિનામાં, એટલે બે મહિનાથી વધુનો સમય થઈ ગયો, તેમ છતાં તંત્રના અધિકારી કે સરપંચ દ્વારા કોઈ કાર્યવાહી થઈ નથી.
હા હા. હા. થઈ નથી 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 ના.
નથી થઈ. તમારું નામ શું છે?
અજીતભાઈ.
અજીતભાઈ. અજીતભાઈ, તમારે ત્યાં આવાસ યોજનાની અંદર લાભ મળ્યો હતો, તે ક્યારે મળ્યો હતો?
એ
ત્રેવીસ.
બે હજાર ત્રેવીસમાં મળ્યો.
ત્રેવીસ ત્રેવીસ ત્રેવીસમાં
બે હજાર ત્રેવીસમાં આવાસનો લાભ મળ્યો હતો, તો તે સમયે આવાસ કોના નામથી આવ્યો હતો?
એ સુનીતાબેન અજીતભાઈ.
સુનીતાબેન અજીતભાઈ, એટલે તમારા પત્નીના નામ ઉપર. જી, હવે આ પત્નીના નામ ઉપર આવાસ આવ્યો હતો, એને આજે ઘણો સમય થઈ ગયો. તમારો આવાસ આજ દિન સુધી બન્યો કેમ નથી?
તે બીજા સુનીતાબેન અજીતભાઈ છે તે એ લોકોએ લઈ લઈ લીધો.
જી, આ બીજા સુનીતાબેન અજીતભાઈ છે તે કોણ છે?
એ સરપંચ.
સરપંચ છે.
હમ
કયા ગામના સરપંચ છે?
બોરખડી ગામના દાદરી પડી.
બોરખડી ગામના દાદરી ફળિયાના. જે સમયે જીઓ ટેગ માટે પ્રથમ ફોટો પાડવામાં આવેલો હતો, એ ફોટો અધિકારીઓ ક્યાંનો પાડ્યો હતો?
એ અહીંયા સુનીતાબેન જ પાડ્યા હતા.
અહીંયા તમારા ઘરનો?
હા હા મારા ઘર
તમારા ઘરનો. અને જ્યારે હપ્તા ઉપાડવાનું ચાલુ કર્યું હતું તે સમયે ફોટા તેઓએ પાછા ક્યાં પાડ્યા?
ત્યાં અહીંયા નથી પાડ્યા. અને
એ નથી પાડ્યા. અને અત્યાર સુધી તમે કચેરીમાં કેટલી વાર ગયા છો આ રજૂઆત કરવા?
પાંચ છ વાર ગયા.
પાંચ છ વાર ગયા છો. પાંચ છ વખતની રજૂઆતમાં અધિકારીઓએ તમને શું કહ્યું છે?
તે હવે જોઈએ એમ કહેતા હતા પાછળ પાછળથી.
જોઈએ, અધિકારીઓ સ્વીકાર કરે છે કે તેઓ દ્વારા ભૂલ થઈ છે કે કઈ જાણી જોઈને કરવામાં આવ્યું છે?
એ કંઈ કહેવામાં નથી આવ્યું અમને.
પણ એ લોકોએ કહ્યું છે કે તમારા નામના હપ્તા ઉપાડ્યા છે એવું.
એ તો અમે પ્રિન્ટને કઢાવીને ત્યારે જોવામાં આવ્યું અમને.
હા, જોવામાં આવ્યું કે ફોટા તમારા છે, સોરી, પ્રથમ ફોટો તમારો છે ને એના બાદના ફોટા અન્ય વ્યક્તિના છે, એ રીતે ને?
હા, એ રીતે.
જી, હવે જે બીજા વ્યક્તિએ ફોટા અપલોડ કર્યા છે એ ફોટામાં દેખાતું કોણ છે?
આ ફોટામાં આ સુનીતાબેને આધાર કાર્ડમાં નાખે ને ત્યારે આના ફોટા નીકળે ને ઉપાડ્યા પેલા અજીતભાઈ, અજીતભાઈનો અજીતભાઈ, હા, અજીતભાઈનો ફોટો છે પેલા.
હા, અજીતભાઈ સરપંચના પતિએ. અજીતભાઈ એટલે સરપંચના પતિ.
એટલે આમની જોડે આમની જોડે આમની જોડે પેલા સરપંચની ઘરવાળાનો ફોટો આવી ગયો એમ.
અચ્છા, એટલે અચ્છા, એટલે મતલબમાં જો ફોટો ખરેખર તમારો આવવો જોઈતો હતો કે તમારા પરિવારના સભ્યોનો આવવો જોઈતો હતો, પણ આ લોકોએ કોઈક રીતે પૈસા ઉપાડવા માટે તેઓના ફોટા અપલોડ કર્યા છે.
એટલે હું અલગ થઈ ગયો.
એનું કારણ મતલબ કારણ એટલું હતું કે બંનેના નામ મેચ થાય છે, એ નામ મેચ થવાનો લાભ એમણે લીધો છે, એવું કહી શકાય.
હા હા
વસ્તુ એ જ થઈ છે ને કે બંનેના નામ મેચ થયા એટલે એ લોકોએ એ કર્યું છે.
હા, એ જ થઈ.
જી, હવે આ તમે રજૂઆત કરી એના પછી અહીંયા કોઈ અધિકારીઓ આવીને તપાસ કરી ગયા?
ના, નથી આવ્યો અહીં.
કોઈ નથી આવ્યો.
નથી.
તમે લેખિતમાં અરજી કરી તેમ છતાં?
ઓફિસમાંથી તો આવતા હતા.
અને શું કહેતા હતા અહીંયા આવીને?
એ હવે આવજો તમે ઓફિસમાં એમ કે એ લોકો, પણ હવે ત્યાં જઈએ તો એ લોકો આવે નહીં સામેથી.
હા,
એ લોકોને અંદર બોલાવે, હા, એ લોકો નહીં આવે.
પણ આ સરપંચ લોકો નહીં આવે? સરપંચ લોકો નથી આવે.
અમે બે ત્રણ, હા, ગામમાં ચરા પર રાખ્યું,
હા, એટલે કઈ જવાબ નહીં મળે.
હા, બરાબર.
ત્યાં નહીં આવ્યા એ લોકો.
એટલે સરપંચ એક પોતાની જે ગામ પ્રત્યેની જવાબદારી છે તે પણ નિભાવવા તૈયાર નથી થતા. જી, હવે આનામાં ત્રણ થી ચાર વર્ષનો સમય વીતી ગયો છે જો જોવા જઈએ તો. તો આ ત્રણ થી ચાર વર્ષ દરમિયાન અહીં અધિકારીઓ આવીને એટલું તો કહી ગયા છે ને કે તમારા આવાસ પાસ થયો હતો?
ના,
એવું તો અમને
એવું
એવું નથી.
નથી કીધું,
કન્ફર્મેશન આપ્યું છે અધિકારીઓએ?
ના, નથી.
એવું નથી આવ્યું.
નથી આપ્યું. જે મતલબમાં કે ફોટો તમારો છે, આધાર કાર્ડ ને એ નાખીએ છે તો તમારું લિસ્ટ આવે છે, લિસ્ટમાં નામ તમારું છે અને પૈસા ઉપાડ્યા છે સરપંચ, બરાબર ને?
અમે તો ત્યાં જઈને આધાર આધાર કાર્ડ નાખીને જોયું ને ત્યારે ખબર પડી અમને.
હા, ત્યાં એટલે ક્યાં આધાર કાર્ડ નાખ્યો હતો?
ત્યાં ઓફિસમાં જ.
ઓફિસમાં એટલે કઈ ગ્રામ પંચાયત ઓફિસમાં?
ના, ત્યાં વ્યારે તા, હા, સેવા સદન પર ત્યાં પેલા આવાસવાળાના ઓફિસમાં.
તાલુકા વ્યારા તાલુકા પંચાયતે. જી, એટલે ત્યાં આધાર કાર્ડ, હા, એટલે ત્યાં આધાર કાર્ડ નાખ્યું તો તમારું બતાવે છે
હા, મારું બતાવે.
ફોટા અમારા નહીં.
અને એને ઉપર, હા હા
આ બા આ મારો ફોટો નીકળતો છે ને ત્યારે ત્યારે અમે જાણ્યું, ત્યારે અમે તો અરજી કરી પાછી.
જી, બરાબર છે. જી.